કોઈના કૂવામાં નવા પાણી આવતા કોઈના આંગણે માખણની સુગંધ ફેલાતી પરંતુ એ બધા દિવસો થોડા જ રહ્યા એ દિવસે બપોરે મેં સામાન્ય રીતે ચણાના દાણા ખાઈને ગલીમાં રમવા દોડવું હતું પરંતુ સાંજ પડતા જ ગામનું વાતાવરણ કંઈક અલગ જ લાગેલું હતું પવનમાં અજાણી ગંધ ડર દહેશાંત અને ભયનો રેલાવ લોકો એકબીજાને આંખોથી પ્રશ્ન પૂછતા હતા એ દરમિયાન મારા પપ્પા હેમાભાઈ દોડતા દોડતા ઘેરે આવ્યા મોઢા પર પરસેવાનો ડાઘ શ્વાસ ફૂલેલો આંખોમાં ગભરાટ જલ્દી કરો જલ્દી આપણે ગામ છોડવાનું છે આજે હમણાં જ આ વાક્ય સાંભળતા જ ઘરમાં શાંતિના બધા દીવા બુઝાઈ ગયા મારી માતાના હાથમાંથી લોટ આ તો વેલાણ જમીન પર પડી ગયો બહેનો તરત જ એકબીજાને ઝકડી લીધી અને હું નાનકડી ઉંમરના હોવાથી કંઈ સમજાતું ન હતું ફક્ત પપ્પાની આંખોના ભયથી સમજી ગઈ કે આજે કંઈક બહુ મોટું બહુ થરથરાવી દે એવું થવાનું છે ગામમાં રડવાનો અવાજ એક દશામાં અમારા જેવા હિન્દુ પરિવારોને ચેતવણી મળી હતી કે તમારા માટે હવે અહીં જગ્યા નથી છોડી ગયો સરહદ નહીં તો જીવ બસશે નહીં અમારા ગામમાં ક્યારેય ધર્મનો વિવાદ જોયો ન હતો લોકો સાથે મળીને જીવન જીવતા વાતાવરણમાં પ્રેમ હતો થોડા મતલબી સ્વભાવ તો હતો પણ હિંસા નહોતી પરંતુ રાજકારણની આગમાં સામાન્ય લોકોની જ ઝૂંપડીઓ પહેલાં સળગઈ એ હકીકત અમે એ દિવસે જાણી બળદગાડા ઘરનો ધુમાડો અને દેહસંત ભરી રાત અમે બળદગાડામાં ઘરનું થોડુંક સામાન કાપડાં દાણા એક જૂનો સોખાનો ખરડિયો થોડી વાટકીઓ અને મારી રમકડાની લાકડાની ગાડી બધું ભરવાનું શરૂ કર્યું લોકો શીસો પાડતા રડતા અને ભાગતા હતા કોઈ માતા તેના સસ્યુને શરીર સાથે સોંટી લગાવી દોડી રહી હતી કોઈ એક હાથમાં ભગવાનની મૂર્તિ અને બીજા હાથમાં અનાજની ગાંઠડી લઈ ભાગતો હતો અને કોઈના તો ઘરે હાલ જ આગ લગાડવામાં આવી હતી રાતનો અંધકાર ફાડી નાખ્યો હતો ધુમાડા વચ્ચે ખેડૂતો સ્ત્રીઓ વૃદ્ધો બધા પ્રાણ બસાવવા સટપટાવતા હતા સરહદ જીવન અને મૃત્યુનું રીમા સીમાડું અમે ગામ છોડીને સરહદ તરફ જતા હતા અમારી પાછળ ગગન ભેદી આગના દહાડા અને અજાણ્યો ત્રાસ જ્યારે અમે શરદના થોડી દૂર પહોંચ્યા ત્યારે અચાનક સૈનિકોને ટોળા દેખાયા રોકો રોકો કોઈને આગળ જવા નહીં જો આસી સાંભળતા જ બધા લોકો પલટી ગયા હો બળદગાડા પસાડાટ ખાતા લોકો ધક્કામુક્કી કરતા સ્ત્રીઓ જમીન પર પડતી બાળકો છૂટા પડી રડવા લાગી ભયનો તોફાન હજી અટકવાનું નહોતું અમારા ઘરમાં એક જ વસ્તુ એવી હતી જે પપ્પા હંમેશા કહેતા કે બધું સળગી જાય તો ચાલે પણ આ ડોક્યુમેન્ટરી ફાઇલ બસાવી લેવી તે ફાઇલમાં અમારી જમીનના કાગળો ઓળખપત્રો અને ગુજરાતથી પાકિસ્તાન સુધીને અમારા પૂર્વજોની સફરની યાદો હતી સરહદ પર તો અમને બળદગાડા પણ છોડી દેવા પડ્યા કોઈને આગળ જવા દેતા નહીં અને પાછળ ફરીએ તો મોત અમે ભાગ્યા ધકો ધૂળ અને દહેશંત હું તો પપ્પાની બાજુમાં જ હતો પરંતુ જ્યારે સૈનિકોએ જોરથી ધક્કો માર્યો ત્યારે હું હાથમાંથી છૂટી ગયો મારી પાસે એ જ ફાઇલ હતી મેં પપ્પાને અવાજ આપ્યો માં પપ્પા હું અહીં છું પણ એ અવાજ આગલા લોકોના રોદનની ગંજારમાં ખોવાઈ ગયો હું રણ તરફ દોડતો ગયો સૂરજ તપતો પગ નીચે ગરમ રેતીનો કાળ ઝાળો પાછળ વળી જોઉં તો લોકો પર હુમલો થતો કેટલાકને પકડતા કેટલાકને ઘસડતા દસ વર્ષની ઉંમરે મૃત્યુ પહેલી વખત એટલું નજીકથી જોવા મળ્યું પરંતુ મારી છાતી પર દબાયેલી ફાઇલ એ મને દોડાવવાનું બળ આપતી હતી રણ નિષ્ઠુર હતું પણ પાછું ફરવાની કોઈ જગ્યા પણ નહોતી એ રીતે હું ચાલતો રહ્યો દોડતો થમતો પડીને ફરી ઊભો થતો કેટલાક દિવસો પછી રણમાં અજાણી ભીડો સાથે મુલાકાત થઈ રીતિના ટીકરા પર કર્યા પછી મને સમજાયું કે હું એકલો નથી રણના વચ્ચે અનેક લોકો મારા જેવા કંડારાયેલા ચહેરાઓ થાકેલી આંખો અને બેસન શ્વાસો લેતા અનેક પરિવારો બધા જ ભારત તરફ આગળ વધતા હતા કોઈની પાસે પાણી ન હતું કોઈને ખોરાક કોઈ વૃદ્ધોને તો પગ ઉપર ઊભા પણ ન રહી શકાય નાની છોકરીએ પાણી માટે રડતા મોં સાંભળ્યું મમ્મી ગળું સુકાઈ ગયું છે માતા પાસે પાણી નહોતું પણ તેણે ગળે લગાવી કહ્યું કે થોડું આગળ જઈએ તો મળશે દીકરી બસ થોડી હિંમત રાખ આ તો આખા પીડિત માનવ માત્રનું પ્રવાસ હતું એક દેશમાંથી બીજા દેશ તરફ માત્ર જીવવા માટે દિવસો સુધી રણમાં ભટક્યા પછી થાકેલા પગ સૂકી આંખો અને ખાલી પેટ લઈને અમે કચ્છના ધોળાવીજા નજીક પહોંચી ગયા ધોળાવીરા ઇતિહાસનો સાક્ષી સિંધુ સંસ્કૃતનો મૌન રક્ષક જમીન પર પગ મૂકતા લાગ્યું કે જાણે કોઈએ માથા પર હાથ ફેરવીને કહ્યું હોય લીલા હવે સુરક્ષિત છે અમારી જેમ હજારો લોકો ત્યાં પહોંચ્યા હતા કોઈ જિંદગી બસાવીને ખુશ હતો કોઈ પોતાના પરિવારને પાછળ છોડી આવ્યા હોવાથી રડી રહ્યો હતો આ તો શરૂઆત હતી અમારા ઘરનું સળગવું સપનાઓનું તૂટી પડવું અને દેશના ભાગલા સમયે માનવીય પીડાનો સાક્ષી બનેલો મારો મન ધોળાવીરા રણની વચ્ચે એક એવી જગ્યાએ જ્યાં પવન રેતીના ધુમાડા ઉડાડતો હોય પણ એ પવનમાં અજાણી શાંતિ પણ સુપાયેલી હોય અમારા પગો એ ધરતીને અડી ત્યારે પ્રથમ વખત લાગ્યું કે હા હવે મૃત્યુનો સાથ છોડ્યું હોય હશે પણ હકીકત તો હજી કઠોર હતી રણમાં સાલીને આવેલા હજારો લોકો ભૂખ્યા ત્રસ્યા અને શરીરથી તૂટેલા તેથી ધોળાવીરા હવે શરણાર્થીઓની વ્યથા લાગતું હતું ગ્રંથ બની ગયું હતું શરણાર્થી કેમ્પ જીવનની સૌથી કઠોર શાળા ભારત સરકારે અને સ્થાનિક લોકોની મદદથી મોટા તંબુઓ નાખવામાં આવ્યા હતા પણ લોકો એટલા કે દરેક તંબુમાં દસ પંદર પરિવારોને ભેગા રહેવું પડતું મારે તો એ દિવસોમાં દરેક શહેરો એક પુસ્તક જેવો લાગતો હતો દરેક પુસ્તકમાં ભય પીડા મૌન રડકા અને આંખોમાં એક જ પ્રશ્ન કે અમારું ઘર ક્યારે મળશે મારી મા અમને તંબુના ખૂણે બેસાડી સંભળાવતી કે બેટા ભગવાને જીવ બસાવ્યો એ જ મોટું છે બાકી ઘર વાહલ ફરીથી ઊભું કરશું પણ એ શબ્દમાં એક માતાની કંપારી છુપાયેલી હતી જેને હું નાનો હોવાથી સમજતો ન હતો પણ આજે સમજાઈ જાય છે કે ભાવનાઓને સુપાવવા માતાનું હૃદય કેટલું ઊંડું હોય છે પિતા સાથેની પુનઃ મુલાકાત જીવનનો સૌથી મોટો ચમત્કાર મેં ફાઇલ બસાવીને દોડ્યો તો હતો પણ મારા પપ્પા તેમનું શું થયું હશે આ પ્રશ્ન મને ધોળાવીરામાં દરેક ક્ષણે સતાવતો હતો હું રોજ તંબુઓની વચ્ચે દોડતો પરિવારને શોધતો પરંતુ હજારો શહેરાઓમાં પપ્પાનું શહેરું ક્યાં એક સાંજ સૂર્ય રણના આકાશમાં ગુલાબી થતો લોકો રસોઈ માટે લાકડા ભેગા કરતા હતા ત્યારે એક અવાજે મારું શરીર અટકી ગયું દીકરા લીલા મારો લીલો દીકરો એ અવાજ એ કંપારી મારે જીવનભર ભૂલાય નહીં પપ્પા પપ્પા હું દોડીને એમના ગળે તેમનો શરીર કમજોર કપડા ફાટેલા અને આંખોમાં રણની ધૂળ જ નહીં પીડાનો દાજ પણ હતો અને દિવસ મારી નાની બાળ દુનિયામાં સૌથી મોટો ઉત્સવ બની ગયો હતો રણમાં લોકોની મદદ માનવતાનો જીવંત ચહેરો કચ્છના લોકોએ સમય દેવ જેવી મદદ કરતા હતા સ્થાનિક મહિલાઓ શરણાર્થીઓ માટે માટીના ઘડામાં પાણી લાવતા પાણીનો એક એક ઘૂંટો એ દિવસોમાં એવી લાગણી આપતો કે જાણે જીવન પાછું મળી ગયું હોય ઘણા લોકો રોજ સાંજે તાજા જવાના રોટલા મીઠી ચટણી અને શાસ લઈને આવતા તેમને ક્યારેય પૂછ્યું નહીં કે તમે ક્યાંથી આવ્યા શું લાવ્યા તેઓ ફક્ત કહેતા તમે અમારા મહેમાન છો અહીં તમારું સ્વાગત છે ભારતીય સૈનિકો શરણાર્થીઓને સલામત રાખવા રાત દિવસ પેટ્રોલિંગ કરતા તેમના કારણે જ અમારા જેવા અનેક લોકો નિર્ભય થઈને જીવી શક્યા ભારત આવ્યો પણ મન પાકિસ્તાનની આગમાં સળગતું હતું સ્થળ બદલી લીધું હતું પણ અંદરનું ગામ અમારા ઘરનો ખોળો અમે રમેલી ગલીઓ બાપાએ વાવેલી ખેડ બહેનનું ઝાડ પર બાંધી રાખેલું ઝૂલું બધું ત્યાં પાકિસ્તાનની ધરતી પર રહી ગયું હતું અમારા જેવા હજારો લોકોએ એ સમયે એવું જ અનુભવ્યું કે અમે દેશમાં આવ્યા છીએ પણ આપણું અડધું જીવન પાછું રણમાં પડી ગયું છે શરણાર્થી કેમ્પમાં રાત્રે લોકો સૂતા ત્યારે રડવાનો અવાજ આવતો હતો કોઈ પોતાના ભાઈને ગુમાવી બેઠો હતો કોઈ સ્ત્રી પતિ વિના આવી હતી અને કેટલાક બાળકો તો માતા પિતાને સરહદ પર જ ગુમાવી આવ્યા હતા એક દિવસ બપોરે અચાનક કેમ્પમાં હાહાકાર મચી ગયો બધા દોડ્યા કોઈ શીશ પાડતો કોઈ રડતો એક પરિવારનો નાનો છોકરો રણમાં ભટકતા તરસથી મૃત્યુ પામ્યો હતો તેના માતા પિતાએ તેને ધોળાવીરા લાવ્યા પણ શરીરે જીવ ન હતો રડવાનું દ્રશ્ય મારા મનમાં આજે પણ અગ્નિ સરખો સળગે છે માતાની બૂમો મારા બહેનને તો પાણીની એક ઘૂંટો પણ ન મળ્યો આ વાક્ય કેમ્પના દરેક હૃદયને કાતર સમૂહ કાપી ગયું તે દિવસે કેમ્પના લોકો સમજ્યા કે આ સ્થળ સલામત છે પણ મન હજુ યુદ્ધમાંથી બહાર નથી આવ્યું નોંધાણીથી લોકોને નવી ઓળખ મળતી થોડા દિવસો પછી સરકારે શરણાર્થીઓની નોંધણી શરૂ કરી દરેક પરિવારને નવું નામ નવો ગામનો સરનામું અને વસવાટ માટેની જગ્યા આપવાની પ્રક્રિયા ચાલતી મારા પિતાએ એ ડોક્યુમેન્ટરી ફાઇલ અધિકારીને આપી તેમણે કહ્યું કે તમારી પાસે આ ફાઇલ બચી છે આ તો અડધી જિંદગી ફરીથી જીવવા જેવી બાબત છે પપ્પાની આંખો ભીની થઈ ગઈ કે મારો દીકરો આ ફાઇલ લઈને રણમાં દોડતો બસી ગયો નહીં તો અમે તો ખોવાઈ જવાના હતા એ સાંભળતા અધિકારીએ મારી માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું કે બેટા તો ફક્ત ફાઇલ બસાવી નથી તે તમારા આખા પરિવારનો ઇતિહાસ બસાવી લાવ્યો છે ધોળાવીરાના શરણાર્થી કેમમાં અમારું શરીર તો બસી ગયું પણ મન મન તો હજુ સુધી અલિયારના ટંડાની રાખમાં સળગતું જ હતું અમારા બાળપણની દરેક ગલી દરેક વૃક્ષ દરેક પાડોશી બધું એ પારની સરહદ પર રહી ગયું પણ જીવન આગળ વધે છે ભલે માણસ અંદરથી કેટલી વખત મર્યો હોય નવી વસ્તી કચ્છના ખડક વચ્ચે જીવનને ઉશ્કેરવાનો સંઘર્ષ થોડા દિવસો પછી સરકારે અમને નાના નાના જૂથોમાં વેચી નાખ્યા કોઈ પરિવાર ભૂજ પાસે કોઈ માંડવી તરફ અને અમારો પરિવાર કચ્છના પૂર્વ ભાગમાં આવેલા ધોળાવીરા ખાંડરિયા વિસ્તારની આસપાસ જ્યાં રણ હતું પવન હતું સળગાવતું ન હતું કોઈ આપણને ધમકાવતું ન હતું કોઈ કહેતું ન હતું કે તમારી માટે અહીં જગ્યા નહીં પણ મોટો પડકાર એતો હતો કે કામ ક્યાંથી મળે પપ્પા ખેડૂત હતા પણ અહીં તો ખેતી માટે જમીન પણ ન હતી અને પાણી પણ ન મળતું તેમણે પોતાના પેગલા પકડી અને ઘર ઘર જઈ પૂછ્યું કે ભાઈ કોઈ કામ મળતું હોય તો કહેજો બાળકો છે વાલીઓ છે જીવી લેવું છે કોઈ કોઈ દયાળુ કચ્છી લોકો કહી દેતા કે આવો રણમાં ખેતર સપાટ કરવાનું છે દિવસનું થોડું મજૂરી મળશે અને પપ્પા રણનો બળદ જેવા મહેનત કરતા ધૂળ પવન ખડખડતી દુપેરી પણ એમણે ક્યારેય ફરિયાદ નહોતી કરી એક દિવસ પપ્પાએ કહ્યું કે દીકરા અમે જીવ્યા એ જ પૂરતું છે બાકી મહેનતથી બધું ફરી ઊભું કરી લઈશું અને એમના શબ્દો જ અમારું શસ્ત્ર બની ગયા રસોડામાં ધુમાડો નહીં નવા સપનાઓનો આરંભ મારી માતા પણ બેસી રહેતી નહોતી તેણે ગામમાં રોટલી વણવાની ઘઉં પીસવાની અને અન્ય સ્ત્રીઓને મદદ કરવાની નોકરી પકડી દરરોજ સાંજ પડતા તે થાકી જઈને કહેતી કે લીલા તુલસી માનો દીવો બળતો રાખજે ભગવાન આપણું ઘર તો સળગ્યું પણ આશા ન સળગે એ જોવાનું છે અને હું દીવો બળાવતો વાતાવરણ અંધકારમય પણ એ દીવો અમને શીખવતો કે અંધકાર સામે પ્રકાશનું એક કણ પણ ઘણું હોય છે કચ્છી લોકો માનવતાના જીવંત દેવદૂત અમારી હાલત જોઈને ઘણા લોકો મદદ કરવા આવતા કોઈ અનાજની થેલી આપતો કોઈ જૂના કપડાં કોઈ કામ શોધવામાં મદદ એક કચ્છી દાદાએ તો પપ્પાને માથા પર હાથ ફેરવી કહ્યું કે ભાઈ તોય તમારું ઘર બળી ગયું હશે પણ અહીં તમે નવું ઘર ઊભું કરી શકો છો આ રણ બેરણ છે પણ મહેનતનું માણસને ક્યારેય ભૂખો ન મારે એ દિવસથી પપ્પા નવી શેતના જાગી ધીરે ધીરે અમે ઝાંપડી બનાવી એટલે કે ઝૂંપડી બનાવી ફાટેલા ટીન જૂના વાસા સણિયા મળેલા દોરડું બધું ભેગું કરીને એક નાનું ઘર વરસાદ આવે તો સત ટપકતી પવન આવે તો દિવાલો હસમસ્તી પણ એ ઘરમાં પ્રેમ હતો અને પ્રેમ હોય ત્યાં મહેલ જેવી અનુભૂતિ થાય બહેન વારંવાર કહેતી કે મને અમારી જૂની ઓરડીની યાદ આવે છે માતા તેને બા બાહોમાં ભરી સમજાવતી કે દીકરી ઘર ઈંટોનું નહીં સાથે રહેતા લોકોનું હોય છે થોડા મહિનાઓ પછી શરણાર્થી બાળકો માટે એક નાની સ્કૂલ શરૂ થઈ એક જૂના તંબુની નીચે ધૂળ ગરમી અને માત્ર પાટિયું ખડો પરંતુ શિક્ષક અમારા જેવા જ એક શરણાર્થી જે પાકિસ્તાન છોડીને આવ્યો હતો તેમણે અમને પહેલા જ દિવસે કહ્યું કે બાળકો જ્ઞાન એવું છે કે જે કોઈ દેશની સરહદ પર અટકતો નથી અમે અહીંથી નવો વિશ્વ ખડું કરીએ મારું બાળપણનું મન તેમના શબ્દો સાંભળી ગર્વથી સલકાતું એક દિવસ પપ્પા મને લઈને ધોળાવીરાના જૂના અવશેષો જોવા ગયા પથ્થરની નહેરો પ્રાચીન દિવાલો અને હજારો વર્ષો જૂનો ઇતિહાસ પપ્પા બોલ્યા કે જો બેટા આ શહેર હજારો વર્ષ પહેલાં સુકાઈ ગયું નષ્ટ થયું પણ લોકો ફરી ઊભા થયા અમે પણ થશું અને એ ક્ષણે મને અંદરથી લાગ્યું કે સાચા અર્થમાં જન્મ હવે થયો છે વર્ષો પછી રણમાં વરસાદ પડ્યો જમીન પર લીલી ઘાસ દેખાય આકાશમાં પ્રથમવાર ધનક માતા ખુશ થાય ધરતી માતા ખુશ થઈ પપ્પાની આંખોમાં આંસુ અને અમે બાળકો વરસાદમાં નાસવા લાગ્યા એ દિવસ અમને લાગ્યું કે દેવે આખરે અમારું દુઃખ સાંભળ્યું પપ્પાએ પોતાનું નાનું ખેતર બનાવ્યું થોડી જુવાર થોડું કપાસ પણ એ પાકમાં અમને વિશ્વા દેખાતું હતું યાદો ક્યારેક દુઃખ દે પરંતુ આગળ વધવાનું શીખ કલ્યાણનો ટંડો અમારા બાળપણની ગલીઓ ઘરના ખૂણા આજે પણ યાદ આવે છે ત્યારે આંખો ભીની થઈ જાય છે પરંતુ એ દિવસોની પીડાએ અમને શીખવી દીધું કે માનવીને ઘર સળગે તો પણ આશા સળગવા ન દઈએ તો જીવન ફરી ઊભું થઈ શકે છે અને અમે ઊભા થયા ધોળાવીરાની રેતીમાંથી જીવનના કરકસરા રણમાંથી પરંતુ સૌથી મહત્વનું હિંમત ગુમાવી નહીં આજે વર્ષો હું વૃદ્ધ થયો છું પરંતુ રણમાંથી શરૂ થયેલી નવી જિંદગી પપ્પાની મહેનત મારી માતાની હિંમત કચ્છના લોકોનો પ્રેમ બધો આજે પણ મારા હૃદયમાં જીવતું છે અને જ્યારે હું સાંજના સમયે રણના આકાશ તરફ જઉં છું ત્યારે માત્ર એક જ વાત યાદ આવે છે કે દેશના ભાગલાએ અમારી ધરતી છીનવી લીધી પણ મનનો હિંમતનો તાકો ક્યારેય ન તૂટ્યો મિત્રો આ વાર્તા કાલ્પનિક છે આમાં આવતા તમામ પાત્રો દ્રશ્યો દરેક વસ્તુ દરેક સ્થળ દરેક વસ્તુ કાલ્પનિક છે ફક્ત ને ફક્ત તે સમયમાં અમુક એવી ઘટનાઓ બનતી જેના આધારે આ વાર્તાની રચના કરવામાં આવી છે આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો થેન્ક યુ મિત્રો મળશું આપણે એક નવા વિડીયો સાથે એક નવી સ્ટોરી સાથે થેન્ક યુ